ઓમ શ્રી ગણેશાય નમઃ. ઓમ નમઃ શિવાય. શિવ મહાપુરાણ દિવસ એકસો પાંચ. ચંદ્રભાલ શિવલિંગનો મહિમા. દારુવનમાં ભોળાનાથે દિગંબર સ્વરૂપ ધારણ કર્યું હતું. ભસ્મ રૂપમાં શોભતા હાથમાં લિંગ ધારણ કરી ખરાબ ચેષ્ટા કરવા માંડી. શિવલિંગ હાટકેશ તરીકે પ્રસિદ્ધ થયું. તેનું પૂજન કરવાથી સર્વ લોકોને સર્વ પ્રકારે સુખ મળે છે. તેમજ આ લોકમાં અનેક જાતના સુખો આણનારી સર્વ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. બટુકની ઉત્પત્તિ અને તેનું વર્ણન. સ્ત્રીનો સંગ કર્યા પાછી ભોળાનાથના મંદિરમાં જઈને સ્નાન કર્યા વિના પૂજન કરવાથી કેટલું પાપ લાગે છે અને ભોળાનાથની પૂજા પ્રથમ કોને ઉતારવી તે આજે સાંભળીએ. ચંદ્રભાલથી પશુપતિનાથના શિવલિંગોનું મહાત્મ્ય. સૂત સૂત મહાભાગ ધન્યસ્ત્વમ શિવસક્તધિય મહાબલસ્ય લિંગસ્ય શ્રાવિતેયમ કથાદ્ભુતા. ઋષિઓ કહે, હે સૂત, હવે ઉત્તર દિશામાં જે શિવલિંગો છે તેમનું નિર્દોષ અને પાપ નાશક મહાત્મ્ય કહો. સૂતજી કહે છે કે ઉત્તરના શિવલિંગોનું મહાત્મ્ય તમે સાંભળો. બીજું પણ ગોકર્ણ ક્ષેત્ર મોટા પાપોના નાશ કરનાર છે. ત્યાં ખૂબ જ વિશાળ અને પવિત્ર વન આવેલું છે. ત્યાં ચંદ્રભાલ નામનું પવિત્ર શિવલિંગ આવેલું છે. તેને રાવણે આપ્યું છે. તે સિદ્ધિઓ બક્ષનાર છે. તે વૈદ્યનાથ સમાન એ શિવલિંગની સ્થિતિ છે અને તે સર્વના હિત માટે છે. એ ગોકર્ણ તીર્થમાં સ્નાન કરી ચંદ્રભાલનું પૂજન કરીને મનુષ્ય શિવલોક પામે છે. તે ખરેખર સત્ય છે. ચંદ્રભાલ શિવલિંગનો મહિમા અદ્ભુત છે. ભક્તો પર સ્નેહાળ સદાશિવનો મહિમા તો વ્યાસથી પણ વર્ણવી શકાયો નથી. તે ચંદ્રભાલ સદાશિવનો મહિમા મેં માંડ માંડ કહ્યો છે. મિશ્ર ઋષિવર ઉત્તમ તીર્થમાં દાધીચ શિવલિંગ છે. તેને મુનિશ્રી દધીચીએ પ્રેમથી સ્થાપ્યું છે. તે તીર્થમાં જઈને ખૂબ જ શ્રદ્ધા અને ભક્તિથી તે દાધીચેશ્વર શિવલિંગનું પૂજન કરવું જોઈએ. તેમજ ઉત્તમ ફળ ઈચ્છનારે ત્યાં દધીચીની મૂર્તિ પણ પૂજવી જોઈએ. તેમ કરવાથી માનવી સદગતિ પામે છે. નૈમિષારણ્યમાં સઘળા ઋષિઓએ સ્થાપેલું ઋષિશ્વર નામે ખ્યાતિ પામેલું શિવલિંગ છે. તે ઘણું જ સુખદાયી છે. હે મુનીશ્વરો, તેના દર્શનથી મનુષ્ય સુખ, શાંતિ અને સદગતિને પામે છે. હત્યાહરણ નામના તીર્થમાં પણ પાપનાશક શિવલિંગ છે. તે સર્વ ઈચ્છિત ફળ આપનાર છે. દેવ પ્રયાગ તીર્થમાં લલિતેશ્વર નામે શિવલિંગ છે. તે પણ પાપનો નાશ કરનાર છે. પૃથ્વી પર નયપાલા એટલે કે નેપાળ નામની નગરી આવેલ છે. ત્યાં પશુપતિશ નામે શિવલિંગ છે.
તે પાપ હરનાર તેમજ સુખ બક્ષનાર છે. એ શિવલિંગ મસ્તકના ભાગ સ્વરૂપે છે. તેની કથા કેદારેશ્વરના વર્ણન વખતે હું કરીશ. તેની સમીપ અદ્ભુત મુક્તિનાથ શિવલિંગ છે. તેના દર્શન માત્રથી તેમજ પૂજનથી મોક્ષ મળે છે. એ રીતે ચારે દિશાઓમાં રહેલા શિવલિંગોનું વર્ણન તમો આગળ મેં કર્યું છે. હવે તમે શું સાંભળવા ઈચ્છો છો તે કહો. ઇતિ વશ્ચ સમાખ્યાતમ લિંગ વર્ણનમુત્તમમ ચતુર્દિક્ષુ મુનિશ્રેષ્ઠા કિમન્યોચરુમિચ્છથ. શિવના લિંગ સ્વરૂપનું કારણ સૂત જાનાસી સકલમ વસ્તુ વ્યાસ પ્રસાદત તવાજ્ઞાતમ ન વિદ્યંતતે તસ્માત પૃચ્છામહે વયમ. ઋષિઓ કહે, હે સૂત, વ્યાસજીની કૃપાથી તમે ઘણી વસ્તુઓ વિશે જાણો છો, તમારાથી અજાણ્યું કંઈ નથી. લોકમાં લિંગ પૂજાય છે એ તમે કહ્યું છે, એનું કારણ એ જ છે કે બીજું કંઈ છે. પાર્વતીજી લોકમાં બાળરૂપે જાણીતા છે, તેનું પણ કારણ હશે તે કહો. તમે જેવું સાંભળ્યું હોય તેવું કહો. સૂત કહે કે હે વંદનીય બ્રાહ્મણો, અમુક જુદા કલ્પની કથા મેં વ્યાસ પાસેથી સાંભળી છે, તેને આજે હું કહું છું. હે ઉત્તમ ઋષિઓ, તમે સાંભળો. અગાઉ દારુવનમાં બ્રાહ્મણોનું જે વૃત્તાંત બન્યું હતું તે તમે શાંતિથી શ્રવણ કરો. દારૂ નામનું શ્રેષ્ઠ વન આવેલું છે. ત્યાં કેટલાક ઋષિઓ રહેતા હતા અને તેઓ બધા શિવભક્ત હતા. તે શ્રેષ્ઠ બ્રાહ્મણો કોઈ કાળે શિવધ્યાનમાં તત્પર રહી યજ્ઞ માટેના હોમકાષ્ઠ તથા સમિધો લેવા વનમાં ઊંડાણમાં ગયા. તે દરમિયાન નીલ લોહિત સાક્ષાત શિવજી બેડોળ કદ રૂપું રૂપ ધારણ કરીને તેમની કસોટી કરવા સન્મુખ આવ્યા. ભોળાનાથે દિગંબર સ્વરૂપ ધારણ કર્યું હતું. ભસ્મ રૂપમાં શોભતા હાથમાં લિંગ ધારણ કરી ખરાબ ચેષ્ટા કરવા માંડી. ભક્તો પર પ્રેમ વરસાવનાર ભોળાનાથ પોતે વનવાસી ઋષિઓનું મન પ્રિય કરવા વનમાં ગયા હતા. તેમને જોઈને ઋષિઓની પત્નીઓ ત્રાસ પામી, અન્ય સ્ત્રીઓ ત્યાં આવી અને આ દરમિયાન ઋષિઓ ત્યાં આવ્યા. તેઓ સઘળા શિવની માયાથી ખૂબ જ મોહિત થયા હતા અને મનથી દુઃખી થઈને આ કોણ છે, આ કોણ છે એમ કહેવા લાગ્યા. દિગંબર તે વખતે કંઈ ન બોલ્યા. ત્યારે તે શ્રેષ્ઠ ઉત્તમ ઋષિઓ એ વિચિત્ર અને ભયાનક પુરુષને કહે, તું વેદ વિરુદ્ધનું કર્મ કરે છે, તારું આ કર્મ વેદમાર્ગનો નાશ કરનાર છે, તેથી તારું લિંગ પૃથ્વી પર પડી જાઓ. સૂતજી કહે છે, કે એ ઋષિઓએ તત્ક્ષણ એમ કહ્યું. તેથી અદ્ભુત સ્વરૂપવાળા શિવનું લિંગ તત્કાળ ક્ષણવારમાં પૃથ્વી પર પડી ગયું. તે લિંગ આગળ જે જે વસ્તુ હતી તે અગ્નિની પેઠે બળવા લાગી. તે લિંગ ઝડપથી પાતાળમાં ગયું, સ્વર્ગ સુધી પણ ગયું. તે પછી પૃથ્વી પર બધે ફરતું ગયું. તે ક્યાંય સ્થિર થયું નહીં. આથી લોકો વ્યાકુળ બની ગયા અને ઋષિઓ પણ ખૂબ જ વ્યાકુળ બન્યા. કોઈ દેવો કે ઋષિઓ સુખ ન પામ્યા. જેઓએ સદાશિવને ઓળખ્યા કે પારખ્યા ન હતા તેવા દેવો તથા ઋષિઓ દુઃખી થઈને એકઠા થયા. તેઓ તરત જ બ્રહ્માના શરણે ગયા. તેમણે ત્યાં જઈને વંદન કરીને સ્તુતિ કરી, સઘળી વાત કરી. બ્રહ્મા કહે, તમે જ્ઞાની છો છતાં નિંદ્ય કર્મ કરો છો. હે બ્રાહ્મણો, આમ શિવનો વિરોધ કરીને કોણ કલ્યાણ ઈચ્છે? બપોર ટાણે અતિથિનો યોગ્ય સત્કાર નહીં થાય તો શું મળે? જ્યાં લગી લિંગ સ્થિર નહીં થાય ત્યાં સુધી આ જગતમાં શુભ નહીં થાય. સૂતજી કહે છે કે આ રીતે બ્રહ્માએ કહ્યું ત્યારે ઋષિઓ કહે, હે બ્રહ્મા, અમારે તે કયું કાર્ય કરવું જોઈએ તે આપ બતાવો. બ્રહ્મા કહે, તમે શિવ પાર્વતીની આરાધના કરો. જો એ દેવી યોનિરૂપ થાય તો એ લિંગ સ્થિર પામે. એ ઉત્તમ અષ્ટદળ કરી તેની ઉપર કળશનું સ્થાપન કરવું. ત્યાર પછી તેમાં ધરો તથા જવના અંકુરો એટલે કે જવારા સાથે તીર્થનું પાણી ભરવું. તે પછી વેદના મંત્રોથી કળશને મંતરવો, તેની પર હકાવ કરવો અને પછી વેદમાં કરેલ વિધિ મુજબ તેની પૂજા કરીને શિવનું સ્મરણ કરવું. તે પછી તે શિવલિંગ પર જળનો અભિષેક કરવો અને શત્રુદ્રિય મંત્રો ઉચ્ચારીને પ્રોક્ષણ કરવું, જેથી તે લિંગ શાંત પામશે. તે પછી યોનિરૂપે પાર્વતીને તથા બાણને સ્થાપી તેમાં એ લિંગની પ્રતિષ્ઠા કરવી અને પુનઃ મંત્રોચ્ચાર પૂર્વક તેના પર માર્જન કરવું. પછી પુષ્પો ચઢાવવા, નૈવેદ્ય ધરવું. એ રીતે સદાશિવને પ્રસન્ન કરવા. પવિત્ર સ્તોત્રો વડે શિવજીને પૂજવા. પછી પ્રદક્ષિણા કરવી અને કહેવું, હે bholenath, દેવાધિદેવ, હે જગતને આનંદ પમાડનાર પ્રભુ, આપ શાંત થાઓ, આપ શાંત થાઓ. એમ કરતા શિવલિંગ શાંતિ પામશે. ત્રણે લોકમાં વિકાર નહીં થાય, સુખ સ્થપાશે. સૂત કહે કે તેઓ બધા તે વખતે શિવના શરણે ગયા. તેમણે તે મુજબ પૂજા કરી અને પ્રાર્થનાથી શિવજીને પ્રસન્ન કર્યા. શિવજી કહે, હે ઋષિઓ, મારું લિંગ જો યોનિરૂપ ધારણ કરાય તો સુખ થાય. પાર્વતી વિના બીજું કોઈ પણ લિંગ ધારણ કરવા સમર્થ નથી. આથી તેમણે ધારણ કરેલું મારું લિંગ જલ્દી શાંતિ પામશે. સૂતજી કહે છે કે હે બ્રાહ્મણો, તે સમયે ઋષિઓ તથા દેવોએ બ્રહ્માને સાથે લઈ જઈને પાર્વતી દેવીની તે વખતે પૂજા કરી. પછી શિવજીને પ્રસન્ન કરીને તેઓએ લિંગની સ્થાપના કરી. સૌએ તે પછી શિવજીની પૂજા કરી. તેથી સદાશિવ અને જગદંબા પાર્વતીજી પ્રસન્ન થયા. તે વેળાએ પાર્વતીએ એ રૂપે લિંગ ધારણ કર્યું. એ રીતે લિંગની સ્થાપના થઈ, એથી લોકોનું કલ્યાણ થયું અને એ શિવલિંગ હાટકેશ તરીકે પ્રસિદ્ધ થયું. તેનું પૂજન કરવાથી સર્વ લોકોને સર્વ પ્રકારે સુખ મળે છે, તેમજ આ લોકમાં અનેક જાતના સુખો આણનારી સર્વ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ઇહ સર્વ સમૃદ્ધિ સ્યાન્નાના સુખવહાધિકા પરતર પરમા મુક્તિર્નાત્ર કાર્યા વિચારણા. બટુકની ઉત્પત્તિ અને તેનું વર્ણન. યથાર્ભવલ્લિગૃપ સંપૂજ્ય સ્ત્રીભવે શિવ તથોક્તમ વો દ્વિજાહ પ્રીત્યા કિમન્ય છોરુતુમિચ્છથ. સૂતજી કહે છે કે શિવજી જે રીતે ત્રણે લોકમાં લિંગરૂપે પૂજ્ય થયા છે તે સુંદર વર્ણન મેં તમારી સમક્ષ વર્ણવ્યું છે. હવે તમે શું સાંભળવા ઈચ્છો છો તે મને કહો. ઋષિઓ કહે, હે પ્રભુ, શ્રી અંધકેશ્વરના લિંગનો મહિમા તમે કહો, તેમજ અન્ય લિંગોનો મહિમા પણ કહેવાને તમે યોગ્ય છો. અમે તે સાંભળવા તત્પર છીએ. સૂતજી કહે છે કે અગાઉના સમય અંધકાસુર નામનો દૈત્ય સમુદ્રના ખાડાનો આશરો લઈને રહેતો હતો. તે દેવોને અતિશય પીડા આપતો હતો. તેણે આ રીતે ત્રણે લોકને વશમાં કર્યા હતા. તે ખાડામાંથી બહાર નીકળીને વારંવાર પ્રજાને પીડતો હતો. તે પછી દેવોએ ભોળાનાથની સ્તુતિ કરી એટલે શિવજી પ્રસન્ન થયા. શિવ કહે, મેં તમારી પ્રાર્થના સાંભળી છે. હું તે અંધક દૈત્યનો નાશ કરીશ. તમે સૈન્ય લઈને જાઓ, હું ગણો સહિત આવી રહ્યો છું. આમ શિવજીની આજ્ઞા મળતા દેવર્ષિઓનો દ્રોહ કરનાર અંધક દૈત્ય ખાડામાંથી બહાર આવ્યો. તે વખતે દેવો તથા દૈત્યોએ ભયંકર યુદ્ધ આરંભ્યું. તે પણ દેવો ભોળાનાથની કૃપાથી અતિ બળુકા બન્યા. આ વખતે ભોળાનાથ પ્રકટ્યા. દેવોને ત્રાસ આપનાર દૈત્ય જેવો ખાડા પાસે પહોંચ્યો કે ભોળાનાથે તેને ત્રિશૂળમાં પરોવી દીધો. અંધકાસુરે પ્રાર્થના કરી, હે દેવ, અંતકાળે આપની પ્રાર્થના કરવાથી દરેક જીવ ક્ષણાર્ધમાં આપ જેવો બને છે. હું આપને વંદન કરું છું. શિવ કહે, તું વરદાન માંગ. દૈત્યે સ્તુતિ કરી, પછી તે કહે, મને આપની ભક્તિ આપો અને વિશેષ કૃપા કરીને આપ અહીં રહો. સૂતજી કહે છે કે આથી ભોળાનાથે તેને ખાડામાં નાખી દીધો. પછી લોકોનું કલ્યાણ કરવા પોતે ત્યાં લિંગરૂપે રહ્યા. તે લિંગ અંધકેશ નામે પ્રસિદ્ધ થયું. તેનું જે પૂજન કરે છે તેને છ મહિનામાં પોતાની ઈષ્ટ સિદ્ધિ પ્રાપ્ત થાય છે. જે બ્રાહ્મણ લોકનું હિત કરનાર શિવલિંગનું પોતાની આજીવિકા માટે છ મહિના સુધી પૂજન કરે છે તેને દેવલક એટલે કે પૂજારી કહેવામાં આવે છે. તે એવો દેવલક બનીને રહે છે, તેને બ્રાહ્મણ તરીકે અધિકાર જ રહેતો નથી. ઋષિઓ કહે, હે મહાજ્ઞાની સૂત, દેવલક કોને કહેવાય છે? તેનું કાર્ય શું? લોકહિતમાં તમે અમને કહો. સૂત કહે કે દધીચી નામે જે બ્રાહ્મણ હતા તે અત્યંત ધર્મિષ્ઠ, વેદના જાણકાર, શિવ ભક્તિમાં ખૂબ જ તત્પર હતા. તેમને સુદર્શન નામે એક પુત્ર હતો. તે પુત્રની દુકુલા નામક એક સ્ત્રી દુષ્ટ કુળમાં અવતરી હતી. એ નારીનો પતિ સુદર્શન તેને વશ થઈને રહેતો હતો. તેને ચાર પુત્રો હતા. તે સુદર્શન પણ સદૈવ ભોળાનાથનું પૂજન કરતો હતો. એક દિવસ દધીચીને બહાર ગામ જવાનું થયું. તે વેળાએ જ્ઞાતિજનો તેમને મળ્યા. તેમણે તેમને તરત છોડ્યા નહીં અને તેમને ત્યાં રોકી રાખ્યા. દધીચીએ પુત્રને ભોળાનાથની પૂજાનું કાર્ય સોંપ્યું હતું. એ રીતે પૂજન કાર્ય સોંપીને તે બહારગામ ગયા હતા. તેમનો દીકરો શિવપૂજન કરતો હતો. એ રીતે ઘણો સમય વીતી ગયો. આ દરમિયાન શિવરાત્રી આવી. તે ટાણે ઘણા લોકોએ ઉપવાસ કર્યો. સુદર્શને પણ સંયોગવશ ઉપવાસ કર્યો. તે ઘરે આવ્યો. સ્ત્રીનો સંગ કરી પાછો ભોળાનાથના મંદિરમાં આવ્યો. તે રાત્રે એણે સ્નાન કર્યું નહીં. તેણે સ્નાન કર્યા વિના પૂજન કર્યું. તેથી ભોળાનાથ ક્રોધાયમાન થયા. શિવજી કહે, હે દુષ્ટ, તે સ્ત્રીનું સેવન કર્યું અને નાહ્યા વગર જ અવિવેકીએ મારી પૂજા કરી, માટે તું જડ બની જા. તું મારો સ્પર્શ કરવા યોગ્ય નથી. હવેથી તું દૂરથી મારું દર્શન કરજે. સૂતજી કહે છે કે તે પછી સુદર્શન જડ બની ગયો. તે વખતે દધીચી બહાર ગામથી આવ્યા અને સઘળી વાત જાણી, એટલે સદાશિવે તેમનો પણ તિરસ્કાર કર્યો. તેથી તે દધીચી રુદન કરવા લાગ્યા અને તે વારંવાર કહી રહ્યા, દુષ્ટ પુત્રના કર્મના પરિણામે મારા કુળનો નાશ થયો છે. તેમણે પુત્રને માર માર્યો, તિરસ્કાર કર્યો તેમજ પશ્ચાતાપ પણ વ્યક્ત કર્યો.
તે પછી દધીચીએ પાર્વતીજીને શ્રદ્ધાભાવથી પ્રાર્થના કરી. પુત્રના સુખ માટે તેમણે વિધિપૂર્વક પૂજન આરંભ્યું. પુત્ર પણ તેમાં જોડાયો અને તેઓ માતાને વિનવવા લાગ્યા. તેમની સેવા ભાવનાથી ચંડિકા દેવી પ્રસન્ન થયા. દેવીએ તે પુત્રના કલ્યાણ માટે ભોળાનાથને પ્રસન્ન કર્યા. ચંડીદેવી પ્રસન્ન થયા હોય કે ન થયા હોય, પરંતુ એ સુદર્શન પુત્ર ઉપર પ્રસન્ન બુદ્ધિ રહેવા લાગ્યા. તે પછી તેમણે વૃષભધ્વજ ભોળાનાથને પ્રસન્ન થયેલા જાણી તેમને વંદન કરીને પોતે જ એ પુત્ર સુદર્શનને શંકરના ખોળામાં બેસાડ્યો. પછી દેવી પાર્વતીએ જાતે તે પુત્રને ઘીનું સ્નાન કરાવ્યું, તેમજ ત્રણ તાંતણાવાળી તથા એક ગાંઠવાળી જનોઈ પહેરાવી. તે પછી તે માતાએ સુદર્શનને સોળ અક્ષરોવાળી ગાયત્રીનો ઉપદેશ કર્યો. તે વખતે તે પુત્રએ શ્રી શબ્દનો ઉચ્ચાર પૂર્વક ઓમ નમઃ શિવાય એ મંત્રનો સોળ વખત ઉચ્ચાર કરીને પૂજા કરી. તેણે ઋષિકાની સમક્ષ સ્નાન કરી પૂજા કરી, પુષ્પો ચઢાવ્યા અને સુગંધીદાર દ્રવ્યો ચઢાવ્યા. ચંડિકાએ પ્રસન્નતાથી તેની પાસે અનેક નામ મંત્રોનો પણ પાઠ કરાવ્યો, એટલે શિવજી પ્રસન્ન થયા. તેઓ સુદર્શનને કહે, જે કંઈ ધન ધાન્ય મને ચઢાવ્યું છે તે સઘળું તારે લેવું, તેથી કરીને તને દોષ નહીં લાગે. જો તું પ્રાજાપત્યવ્રત કરે તો હું જ એક મુખ્ય થઈ પડે. તે વખતે તારી પૂજા સંપૂર્ણ થઈ ગણાશે, નહીં તો બધી પૂજા નિષ્ફળ થશે. તારે ગોળ તિલક કરવું અને કાયમ સ્નાન કરવું, તેમજ શિવ સંધ્યા કરવી, શિવગાયત્રી પણ સદૈવ કરવી. આમ કરવાથી તારું કલ્યાણ થશે અને બધા દોષ ક્ષમ્ય ગણાશે. સૂત કહે કે આ રીતે કહીને પ્રભુ ભોળાનાથે તે સુદર્શનના ચાર દીકરાને બટુક બનાવ્યા. ચાર દીવાઓમાં તેમનો અભિષેક કર્યો. તેમજ ચંડીએ પણ સુદર્શનને પુત્ર તરીકે પોતાની પાસે રાખી તેના પુત્રોને અનેક વરદાનો આપ્યા. દેવી ભાવથી કહે, તમારા બેમાંથી જે મારો બટુક થશે તેનો હંમેશ વિજય થશે. જેણે તમારું પૂજન કર્યું હશે તેણે મારું પૂજન કર્યું ગણાશે. હે પુત્રો, તમારે તમારું કર્તવ્ય કર્મ સદૈવ કરતા રહેવું, સર્વકાળ એ મુજબ કરવું. સૂતજી કહે છે કે એ મુજબ ભોળાનાથ અને માતા પાર્વતીએ પુત્રો સહિત સુદર્શનને વરદાનો આપ્યા હતા. તેમજ દેવ દેવીએ તેઓને પોતાના બાળક તરીકે સ્થાપ્યા હતા. તેથી કરીને તેઓ બટુક કહેવાયા હતા. તેઓ પહેલા તપથી ભ્રષ્ટ થયા હતા, તેથી તેઓ તપો ધર્મ પણ કહેવાય છે.
એ સઘળા બટુકો ભોળાનાથ તથા દેવી પાર્વતીજીની કૃપાથી અનેક રીતે વિસ્તાર અને સુખ પામ્યા. આથી તે મહાત્મા બટુકોની સૌ પહેલા પૂજા કરવી જોઈએ. એ કારણે જ્યાં સુધી તેમની પૂજા ન કરી હોય તો તે પણ શુભ ગણાતી નથી. શુભ કે અશુભ બટુકનો કદી ત્યાગ ન કરવો. પ્રાજાપત્યવ્રત સંબંધી ભોજનમાં એક પણ બટુક વિશેષ ગણાય છે. હે નિર્દોષ શૌનક, ભોળાનાથ તથા માતાના કાર્યમાં અહીં ખાસ વિશેષ બતાવવામાં આવે છે. હે મહાવિદ્વાન, તે જ તમે શ્રવણ કરો. એ નગરમાં ભદ્ર નામે રાજા થયો હતો. તેના કાયમના ભોજનમાં અંધકેશની સમીપ પ્રાજાપત્યનો નિયમ હતો. તેમાં ભોળાનાથની કૃપાના કારણે દિવ્ય વૃત્તાંત થયું હતું. તેને જે રીતે મેં શ્રવણ કર્યું હતું તે તમને કહું છું. એ રાજા પર પ્રસન્ન થઈને દેવોના દેવ ભોળા શંભુએ તેને એક ધ્વજ આપ્યો હતો. પછી તેને કહે, હે રાજન, આ ધ્વજ પ્રભાતમાં પોતાની મેળે બંધાઈ જશે, તેમજ રાતે તેની મેળે જ પડી જશે. મારું પ્રાજાપત્યવ્રત જો સંપૂર્ણ થતું હશે તો એમ થયા કરશે, નહીં તો એ વ્રત અપૂર્ણ રહેતા મારો આ ધ્વજ રાત્રિમાં પણ સ્થિર રહેશે. આમ કહી કલ્યાણ નિધિ દેવ ભોળાનાથ અદ્રશ્ય બન્યા. હે જ્ઞાની મહામુનિ, બહુ સારું એમ કહીને રાજાએ તો નિયમ આરંભ્યો. તેણે હંમેશા શિવપૂજનની વિધિ મુજબ પ્રાજાપત્યવ્રત કર્યું. એ વ્રત કાર્ય જો બરાબર પૂર્ણ થયું તો પેલો ધ્વજ સવારમાં તેને મેળે બંધાઈ જતો અને સાંજે પડી જતો. એક વખતે બટુકનું કાર્ય પહેલા જ થયું, તેથી બ્રહ્મભોજન થયા વિના પણ એ ધ્વજ પડી ગયો. તે નિહાળી તે વખતે રાજાએ પંડિતોને પૂછેલ, બ્રાહ્મણો તો હજી અહીં જમી રહ્યા છે, છતાં ધજા કેમ ઊંચી ન રહી? કયા કારણે તે નીચે પડી ગઈ હશે? હે ભૂદેવો, તમે સત્ય કહો. એમ તેઓને પૂછ્યું ત્યારે પંડિતોમાં શ્રેષ્ઠ તે બ્રાહ્મણો કહે, હે મહારાજ, બ્રહ્મભોજન પહેલા ચંડીપુત્ર બટુકને જમાડી દીધા છે, તેથી ભોળાનાથ સંતુષ્ટ થયા છે, તેથી ધજા પડી ગઈ છે. તેથી રાજા અને બીજા લોકો આશ્ચર્ય પામ્યા. તેઓ ત્યાં વખાણ કરવા લાગ્યા. આમ ભોળાનાથે બટુકોનો મહિમા વધાર્યો. વિદ્વાનોએ પણ બટુકોને શ્રેષ્ઠ કહ્યા છે. બટુકો એ જ ભોળાનાથની પૂજા, શિવને ચઢાવેલી સામગ્રી પ્રથમ ઉતારવી જોઈએ, બીજાઓને તે અધિકાર નથી. બીજું કોઈ કાર્ય તેમને કરવાનું હોતું નથી. હે મુનિવરો, તમે જ પૂછ્યું હતું તે સઘળું મેં તમને કહ્યું છે.
જે સાંભળી માનવી ભોળાનાથની પૂજાનું ફળ પામે છે. એતત્સર્વમ સમાખ્યાતમ યત્પૃષ્ટમ ચ મુનીશ્વરા પછુત્વા શિવપૂજાયા ફલન પ્રાપ્નોતિ વૈ નર. બાર જ્યોતિર્લિંગની કથા આવતીકાલે સાંભળીશું. બોલો જય જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.